લોકસભા બે હજાર ચોવીસનું ગુજરાતમાં સાતમી તારીખે ચૂંટણી યોજાવાની છે. મતદાનના દિવસે સંપૂર્ણ તૈયારીઓ નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. નર્મદા જિલ્લામાં બે વિધાનસભા દેડિયાપાડા અને નાંદોદ લોકસભામાં સમાવિષ્ટ થાય છે, જેમાં છોટાઉદેપુર લોકસભામાં નાંદોદ વિધાનસભા તેમજ દેડિયાપાડા વિધાનસભા ભરૂચ લોકસભામાં સમાવિષ્ટ છે. નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આંકડાકીય માહિતી જોઈએ તો નાંદોદ અને ડેડિયાપાડા મળી કુલ ચાર લાખ એકસઠ હજાર સત્તર મતદારો નોંધાયેલા છે. નર્મદા જિલ્લામાં નાંદોદ અને ડેડિયાપાડા વિધાનસભા મથકોમાં કુલ છસો સોળ મતદાન મથકો આવેલા છે. ખાસ કરીને જિલ્લાના છસો સોળ મતદાન મથકો ખાતે કુલ ત્રણ હજાર એંસી જેટલો મતદાન સ્ટાફ, પાંચસો ચોપન જેટલો પોલીસ સ્ટાફ ફરજ બજાવશે. ગત બે ટર્મની વાત કરીએ તો લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસમાં કુલ એંસી પોઈન્ટ એકાવન ટકા મતદાન નોંધાયું હતું. ઉપરાંત બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં નર્મદા જિલ્લાનું કુલ ઓગણએંસી પોઈન્ટ છેતાલીસ ટકા મતદાન નોંધાયું હતું. નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મળેલી પત્રકાર પરિષદમાં જિલ્લા કલેક્ટરે મતદારોને વહેલામાં વહેલા મતદાર મતદાન કરવા માટે આવવા અપીલ કરી છે, કેમ કે હાલ ગરમીનું પ્રમાણ વધુ હોવાથી હીટવેવની આગાહી થયેલી છે, જેના કારણે લોકો ગરમીથી બચી શકે, જેથી વહેલું મતદાન કરવા આવવા અપીલ કરવામાં આવી છે.
છે, જેના માટે હું અમારા જિલ્લાના લગભગ સાડે ચાર લાખથી વધારે મતદારોને અપીલ કરવા માંગુ છું કે મોટી સંખ્યામાં બહાર આવીને, સહપરિવાર આવીને મત આપે. સાથે કાલે હીટવેવની પણ આગાહી છે, તો હું બધાને વિનંતી કરું છું કે સવારે સાત વાગ્યેથી જે મતદાન થવાનું છે એમાં ભાગ લે અને સાંજે છ વાગે સુધી એ પતાવી દે. અમારે અહીંયા ખાસ આકર્ષણ રહેશે અમારા મતદાન મોડલ મતદાન મથકો, જેમાં એસઓયુ ખાતે એકતાનગરમાં જંગલ સફારીની થીમ પાર્ક ઉપર એ એક ખાસ મતદાન મથકનું આયોજન કરવામાં આવ્યું છે અને એક બહુ સરસ એક અટ્રેક્શન અમારા અહીંયા રહેશે. બીજી બાજુ ડેડિયાપાડામાં પણ એક ટ્રાઇબલ થીમનો ખાસ મતદાન મથકની વ્યવસ્થા કરવામાં આવી છે. બાકી તંત્રના તરફથી બધી રીતે બધી તૈયારીઓ કરવામાં આવી છે અને લાસ્ટમાં હું બધાને કહું છું કે એ લોકશાહી લોકતંત્રનું જે પર્વ છે એમાં ભાગ લે અને નર્મદામાં સૌથી વધારે વોટિંગ થાય અને અમે દર વર્ષની જેમ ટર્નઆઉટમાં આગળ રહીએ એ મારી આશા છે. Thank you.